આજરોજ દાહોદ જિલ્લાના સનાતન વર્લ્ડ પરિવાર અને ગાયત્રી પરિવાર લીમખેડા તાલુકા દ્વારા 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિનની ઉજવણી નિમિત્તે લીમખેડા નગરમાં ભવ્ય મશાલ યાત્રા કાઢવામાં આવી. વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે સમગ્ર લીમખેડા ગુંજી ઉઠ્યું હતું. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
આજરોજ દેશના 78મા સ્વતંત્રતાના પાવન પર્વ નિમિત્તે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં તથા સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ, ગાયત્રી પરિવાર લીમખેડાના ઉપક્રમે માતૃભૂમિની રક્ષા માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર ભારત દેશના વીર સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પવા માટે એક મશાલ યાત્રાનું લીમખેડા નગરમાં આયોજન કરવામાં આવ્યું. એ વીર સપૂતોને સાચી શ્રદ્ધાંજલિ સમર્પિત કરીએ, સાથે સાથે દેશના વિકાસમાં આપણે પણ બધાનું આપણું પોતાનું યોગદાન આપીએ. નાગરિકોમાં માતૃભૂમિ માટે પ્રેમ, રાષ્ટ્રપ્રેમ જાગૃત થાય એવા શુભ આશય સાથે આ મશાલ યાત્રાનું આયોજન આજરોજ લીમખેડા નગરમાં કરવામાં આવ્યું.